તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી, ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત 47, પંચાયત વિભાગના 28, રેલવેના 24 મળી અને સમગ્ર જિલ્લામાં કુલ 149 જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે. ઇકબાલ ગઢ પાસે ખારા બ્રિજ આવેલો છે, એમાં થોડુંક મરમ્મતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ બ્રિજ ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે.
બનાસકાંઠામાં પુલોની સુરક્ષા હવે કેન્દ્ર બિંદુ બની છે. હાલના સમયમાં પુલ દુર્ઘટનાઓને લઈને સમગ્ર રાજ્યમાં ચિંતાનો માહોલ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કુલ 149 પુલોના સ્ટ્રક્ચર ઓડિટ માટે ખાસ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ટેકનિકલ ટીમ સાથે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ રતનપુર મેરવાડા બ્રિજના સ્થળે પહોંચી જાત નિરીક્ષણ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે રતનપુર મેરવાડા પુલ હાલ તાત્કાલિક જોખમમાં નથી, પરંતુ વિગતવાર ટેકનિકલ ઓડિટ બાદ આગળની કાર્યવાહી કરાશે. જિલ્લામાં કુલ 149 પુલો માટે વિવિધ વિભાગની ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે. આગામી એક મહિનામાં તમામ પુલોની સુરક્ષા તપાસ પૂર્ણ કરીને સરકારને રિપોર્ટ સબમિટ કરાશે. તે જ રીતે વડગામ તાલુકાના સિસરાણા ચિત્રોડા પુલ સહિત અન્ય સ્થાનો પર પણ અધિકારીઓની ટીમ નિરીક્ષણ શરૂ કર્યું છે. ભવિષ્યમાં દુર્ઘટનાઓ અટકાવવા માટે આ એક મહત્વપૂર્ણ પગલું ગણાઈ શકાય.
તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી, ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત 47, પંચાયત વિભાગના 28, રેલવેના 24 મળી અને સમગ્ર જિલ્લામાં કુલ 149 જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે.
આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને જે ઇકબાલ ગઢ પાસે ખારા બ્રિજ આવેલો છે, એમાં થોડુંક મરમ્મતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ બ્રિજ ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે તથા નેશનલ હાઈવે નંબર 58 ઉપર રતનપુર મેરવાડા વચ્ચે જે બ્રિજ આવેલો છે, ત્યાં અત્યારે ટેકનિકલ વિભાગની ટીમ સાથે અમે જાતે સ્થળ તપાસ કરી છે. હાલમાં આ બ્રિજ ક્રિટિકલ કન્ડિશનમાં નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આમ છતાં ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આ વિશે આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામે તમામ જે 149 બ્રિજ છે તેનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ સત્વરે, સેફ્ટી ઓડિટ થઈ રિપોર્ટ સત્વરે સબમિટ થાય તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જૂનો બ્રિજ જે 1964માં બન્યો હતો, આથી નવો બ્રિજ મંજૂર કરી દેવામાં આવ્યો છે અને એની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. બનતા સુધી આ જે જુલાઈ મહિનાના અંત સુધીમાં નવા બ્રિજ માટેનો જે વર્ક ઓર્ડર છે એ પણ આપી દેવામાં આવશે. સાથોસાથ ભાદરવી પૂનમના જે મેળો છે એને ધ્યાનમાં લઈ તથા મોટાભાગના જે શ્રદ્ધાળુઓ છે આ બ્રિજ ઉપરથી પસાર થતા હોવાથી તે તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી કરવામાં આવશે.
સુરક્ષાની દ્રષ્ટિએ સરકાર અને તંત્ર દ્વારા શરૂ કરાયેલ આ ઓડિટ કાર્યવાહી સામાન્ય જનતાને ભવિષ્યમાં ગંભીર દુર્ઘટનાઓથી બચાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું સાબિત થઈ શકે છે.